જય માતાજી મિત્રો, આવી ગયો છું ગોપનાથ ધામમાં, જ્યાં મોરારી બાપુની 965મી રામકથા શરૂ થઈ ગયેલ છે. તેનું આજે તમને બતાવીશ ભવ્ય રસોડું. જો આ બાજુ બધા મિત્રો રોટલી બનાવી રહ્યા છે અને ગુંડલા બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, રોટલીમાં સેવા આપી રહ્યા છે બધા મિત્રો. ઓહો, આટલા બધા ભાત મેં તો પહેલી વાર જોયા હો. જો ભાતમાં સેવા આપી રહ્યા છે બધા મિત્રો. ઓહો, સરસ મજાની દાળ અહીંયા બની રહી છે. અને આ બાજુ તો જો શાકનું કવડું મોટું ટોપ બનાવેલું છે, તો તેમાં શાક બની રહ્યું છે. અને આ બાજુ જો પ્રસાદ બની રહ્યો છે. આ બધા મિત્રો પ્રસાદ બનાવે છે. આ બાજુ ભજીયા પણ બનેલા છે. જો આ મિત્રો છે એ ભજીયા પાડે છે, તમે જોઈ શકો છો. તો જો મિત્રો, આ છે મોરારી બાપુનું ભવ્ય રસોડું, જેમાં બધા મિત્રો અલગ અલગ રીતે પોતાની સેવા આપી રહ્યા છે. તો કેવું લાગ્યું તમને રસોડું, જરાક કોમેન્ટ આપી દેજો. બસ મિત્રો, ગોપનાથે આવજો, પૂરો વિડીયો નીચે આવી જશે. એક નાની લાઈક કરી દો. શક્તિએ પણ કીધું લાઈક કરી દેજો. બસ તો બાય બાય.